નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. જીએસઆરટીસી અમદાવાદ પ્રીમિયમ ડેપોનો કથળેલો વહીવટ. અમદાવાદ પાલડીથી ભાવનગર મુસાફરી દરમિયાન કંડક્ટર દ્વારા ત્રણસો નવ રૂપિયા પ્રવાસી પાસેથી ભાડું વસૂલેલ હતું. આ ભાડું premium A C luxury Volvo coach service આપે છે એટલે વસૂલેલ છે તેમ conductor badge number one zero three nine દ્વારા જણાવેલ. આ બસમાં મુસાફરી કરતા પ્રવાસી ticket number zero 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 two seven eight five three જણાવે છે કે આ પ્રીમિયમ બસની સીટો ગંદી હતી.
બસ હોલ્ડ કર્યો છતાંય ચાલુ ને ચાલુ રાખવી પડે છે.
સીટો ઉપર કોઈપણ જાતના કવર ચડાવેલ ન હતા.
આ છે એસટીની પ્રીમિયમ સર્વિસ.
આ પ્રીમિયમ એસી કોચ બસમાં બ્લોઅર, ઠંડી હવા જે બ્લોઅરમાંથી પસાર થાય તે બ્લોઅર વારંવાર બંધ થઈ જતા હતા.
જેનું ભાડું પારડીથી ત્રણસો ને દસ રૂપિયા ભાવનગરનું વસૂલ કરે છે
પ્રવાસીઓએ વારંવાર આ બ્લોઅરને ઓપન કરવા પડતા હતા.
અને એસીના બ્લોઅર એક પણ કામ કરતા નથી.
એરટાઇટ ગ્લાસ અને બ્લોઅર વારંવાર બંધ થઈ જાય.
વારા ઘડીએ પ્રવાસીઓએ આંગળી અડાડી અડાડીને ઠંડી હવા ખાવી પડે છે.
આ મોંઘવારીમાં આટલું ઊંચું ભાડું આપીને આરામદાયક મુસાફરી આપવાને બદલે અમદાવાદ પ્રીમિયમ ડેપો દ્વારા ત્રાસદાયક મુસાફરીની સેવા આપેલ.
આ ગરમીની અંદર એસીનું ભાડું આપવા છતાંય એસીનો લાભ નથી મળતો પ્રવાસીઓને.
મહિલા કંડક્ટર સરખેજ ઉતરી ગયા. પ્રવાસીને ભગવાન ભરોસે અને ડ્રાઈવર ભરોસે છોડી દીધા હતા. જવાબદાર કંડક્ટર પ્રવાસી પાસેથી પ્રીમિયમ એસી કોચનું ભાડું વસૂલી લીધું હતું. આવા લાંબા રૂટમાં જ ખખડધજ ગાડી હોલ્ટ ઉપર પણ ચાલુ જ રાખવી પડે, આ તે કેવી એસી પ્રીમિયમ કોચ? વાહન વ્યવહાર મંત્રી શ્રી અવારનવાર એસટીની એસી પ્રીમિયમના વખાણ કરે છે, તો વાહન વ્યવહાર મંત્રી Shri G J zero seven Y Z seven six seven ઝીરોમાં મંત્રીશ્રીને મુસાફરી કરવા આમંત્રણ આપવામાં આવે છે. આપ મંત્રીશ્રીને ભાડું પણ લાગશે નહીં. આપ સાહેબ આ બસમાં મફતમાં પણ મુસાફરી નહીં કરી શકો એની ગેરંટી. આપસી સાહેબ ઘણી પ્રીમિયમ વોલ્વો બસમાં બેસીને મુસાફરી કર્યાના ફોટા અને વિડીયો અને સમાચાર જોયા છે, પણ આપ સાહેબ આ સેવન સિક્સ સેવન ઝીરો નંબરની બસમાં મુસાફરી કરો એવી નમ્ર ગુજારિશ. આપના એસટીની પ્રવાસી અમદાવાદ પાલડીની ભાવનગર જવા બપોરે બાર કલાકને વીસ મિનિટે ઉપડેલ હતી. બસમાં કોઈએ ફરિયાદ કરવી હોય તો ફરિયાદ બુક ન હતી. આ બસના જાગૃત મુસાફરે તમામ પ્રવાસીઓ વતી આપવીતી જણાવેલ છે. તો વાહન વ્યવહાર મંત્રી શ્રી, એમડી શ્રી અને નિગમના જવાબદાર લોકો મુસાફર જનતાને આવી કથળેલી સેવા પૂરી પાડતા જવાબદાર વ્યક્તિ સામે યોગ્ય કાર્યવાહી કરશે કે કેમ તે પ્રવાસીઓ પૂછી રહ્યા છે. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, કેબીસી ન્યૂઝ, ભાવનગર. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
વારા ઘડીએ બંધ થઈ જાય છે,
હા, બંધ થઈ જાય.
વારા ઘડીએ ચાલુ કરવું પડે છે.
હમ. બરાબર.
ચાર્જર બંધ છે ને?
હા, ચાર્જર એ બંધ છે. એનું લૂઝ થઈ ગયું ચાર્જર.
છે પણ ચાલુ ને ચાલુ રાખવી પડે છે. આવી કન્ડિશનની એસી ગાડી છે. આ છે એસટીની પ્રીમિયમ સર્વિસ, જેનું ભાડું પારડીથી ત્રણસો ને દસ રૂપિયા ભાવનગરનું વસૂલ કરેલ છે અને એસીના બ્લોઅર એક પણ કામ કરતા નથી. વારા ઘડીએ પ્રવાસીઓએ આંગળી અડાડી અડાડીને ઠંડી હવા ખાવી પડે છે. આ ગરમીની અંદર એસીનું ભાડું આપવા છતાં એસીનો લાભ નથી મળતો પ્રવાસીઓને.